તો કેમ છો? કેમ છો બધા? કેમ છો? તો આ હું મોઢે રાખું છું તો દેખાય છે? મારો ફેસ તો દેખાય નહીં, ખાલી સંભળાય. શું થાય? સંભળાય, બરોબર? તો આજે આપણે આવી જ કંઈક ગેમ રમવાની છે. રમવી છે ને? જો હું જે બાળકના નામ બોલું ને એ મારી પાસે આવશે અને ટેબલ છે ને એની નીચે આમ સંતાઈ જવાનું છે, બરોબર? અને પછીથી તમારે કંઈક બોલવાનું છે. જે તમને બોલવું હોય, કાં એકડા બોલો, કાં તમારું નામ બોલો, કાં જય શ્રી કૃષ્ણ બોલો, નમસ્તે બોલો, કેમ છો બોલો, જે બોલવું હોય એ બોલવાનું છે. અને બાકીના જે બાળકો અહીંયા બેઠા છે એમને અવાજ ઓળખીને બતાવવાનો કે આ કોણ બોલે છે, બરોબર? રેડી છો? ગેમમાં ખબર પડી ગઈ ને? બરોબર છે? તો અત્યારે હું જે ત્રણ બાળકના નામ બોલું ને એ મારી પાસે આવશે. નામ બોલું છું એ મારી પાસે આવશે અને અહીંયા નીચે સંતાઈ જશે. લક્ષ્મી, જીયાંશી અને માહી ત્રણેય આવી જાઓ. ચલો, એમના માટે ક્લેપ કરી દો. આવી જાઓ અહીંયા, ત્રણેય આવી જાઓ. સરસ, અહીં સંતાઈ જાઓ. હા, સંતાઈ જાઓ ત્રણેય જણા. Very good. ચલો, રેડી છો અવાજ ઓળખવા માટે? ઓકે, બોલ બેટા. કોણ બોલ્યું જય શ્રી કૃષ્ણ? લક્ષ્મી, વેરી ગુડ, સાચા છો એકદમ, વેરી ગુડ. ચલો
નમસ્તે.
ચલો, આ કોણ બોલ્યું?
નમસ્તે.
ઈ કોણ બોલ્યું? વાહ ભાઈ વાહ, શું વાત છે, તમે તો બહુ હોશિયાર છો. ફરી પાછી ક્લેપ કરો. ચાલો, હવે કોણ બોલ્યું? વેરી ગુડ, લક્ષ્મી બોલી, સરસ, સાચું. ચલો, હવે કોણ બોલ્યું આ? હાલો, વાહ ભાઈ વાહ, બહુ સરસ, વેરી ગુડ, શાબાશ. જાઓ, બેસી જાઓ જગ્યા ઉપર. તમે તો બધા બહુ સરસ થઈ, બધું આવડે છે, હે? તરત અવાજ ઓળખી ગયા. ચલો, હવે દેવાંશી આવી જા, કૃષાલી આવી જા અને નિરાલી, ત્રણેય આવી જાઓ. ચલો, હા, રેડી છો હવે? બોલ બેટા, કોણ બોલ્યું આ? Deepika, very good. Krushali wrong answer, Deepika સાચો આન્સર. જય શ્રી કૃષ્ણ બોલી કૃષાલી, સરસ. એ બોલે એટલે તમારે એનું નામ બોલવાનું. ચલો હવે. ચલો હવે બોલ તો બેટા, કોણ બોલ્યું? વેરી ગુડ, સરસ. આ ત્રણેય છોકરીઓ માટે ક્લેપ કરી દો. ચલો જાઓ બેટા, જગ્યા પર બેસી જાઓ. વેરી ગુડ, શાબાશ.
હવે છે ને શિવ આવશે, રુદ્ર આવશે અને યુગ આવશે. આ ત્રણેય છોકરાઓ આવી જાઓ. ચલો ચલો, આવી જાઓ. આ ત્રણેય છોકરાઓ આવી જાઓ. રેડી છો છોકરાઓ? ચલો, બોલ બેટા. કોણ બોલ્યું આ? Very good. ચલો, બોલ બેટા. કોણ બોલ્યો? સરસ. બોલો બેટા. સરસ, વેરી ગુડ. ચલો, તો બધા માટે ક્લેપ કરી દો. જાઓ, બેસી જાઓ. બેસી જાઓ બેટા. તો આ ગેમમાં મજા પડી? તો એક સરસ મજાની ક્લેપ કરી દો. ચલો બધા.